ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તળાજા વિસ્તારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર L C B team Talaja police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે બાતમી મળેલ કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આવેલ જગાભાઈ ગોપનાથવાળાની હોટલની સામે આવેલા સર્વિસ રોડ પર બે ઇસમો કાળા અને લાલ થેલામાં વિદેશી દારૂની હેરાફેરી કરી રહ્યા છે. ત્યાં જઈને એલસીબી ટીમ દ્વારા રેડ કરતા કુલ એકસો બાસઠ બોટલ દારૂની પકડી પાડેલ, જેની કિંમત અઠ્યોતેર હજાર નવસો આઠ રૂપિયાના મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપી આશિક ઉર્ફે આશિક સદરુદ્દીનભાઈ જમાણી, ઉંમર પાંત્રીસ, રહેવાનું નુરાનીબાગ મહુવા, રણજીતભાઈ હિંમતભાઈ બારૈયા, ઉંમર સત્યાવીસ, રહેવાનું જનતા પ્લોટ મહુવા. આ બંને સામે તળાજા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવી હતી, જેમાં અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી તથા તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Irfan Malada, Talaja.